ફરીવાર આપ સર્વેના દર્શનનો જ્યારે મને લાભ મળ્યો છે, સર્વે સંતોના શ્રી ચરણોમાં બેસી અને પુનઃ આવો લાભ મળ્યો, તો પહેલાં તો ગુણપત બાપુને ધન્યવાદ આપીશ, ખૂબ ખૂબ આભાર માનીશ. અહીંયા બિરાજમાન તમામ ચેતનાઓ જે મારી તમારી સન્મુખ સમાધિ સ્વરૂપે બિરાજમાન છે, એવી દિવ્ય ચેતનાને મારા કોટી કોટી પ્રણામ. મંચ ઉપર બિરાજમાન સર્વે સંતો, મારી સન્મુખ બિરાજમાન સર્વે સંતો, એમના શ્રી ચરણોમાં કોટી કોટી પ્રણામ. ઉપસ્થિત અમારી બધી માતૃશક્તિઓ, એમના ચરણોમાં પણ કોટી કોટી પ્રણામ. અને આપ સર્વે કે જે હંમેશા હૃદય કમળમાં પોતપોતાના ઈષ્ટને, પોતપોતાના કુળદેવીને અને પોતપોતાના સદગુરુ મહારાજને બિરાજમાન રાખે છે, એવા સર્વે સદગુરુ મહારાજના ચરણોમાં કોટી કોટી પ્રણામ. આપણો ભારત દેશ એ ગુરુ પરંપરા ઉપર જ ટકી રહ્યો છે અને જ્યારે ગુરુ પરંપરાની ધારા વહેતી થઈ છે, મારા પૂર્વ વક્તા એવા રાધેકૃષ્ણ બાપુએ ખૂબ મોટી વાત કરી છે ગુરુ પરંપરાની, તો એને જ હું પણ આગળ ધપાવીશ. આ સંસારની અંદર જો સૌ પ્રથમ તમને પરમાત્માની નજીક, પરમાત્માના શરણમાં જો કોઈ લઈ જવા વાળો હોય તો એ પહેલા ગુરુ છે. ઘણી વખત સમાજની અંદર જે નાસ્તિક માણસ છે એના મુખે ઘણીવાર આપણને એવું સાંભળવા મળે કે ગુરુ શું કામ, ગુરુ શું આપે, અથવા મહારાજ કી જય, જગતગુરુ શંકરાચાર્યજી મહારાજ કી જય, અપને અપને ગુરુ મહારાજ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. 2 મિનિટ જ્યારે આવા મહાન સદગુરુ મહારાજની 52મી તિથિ ઉજવવા જઈ રહ્યા છીએ ત્યારે 2 મિનિટ સદગુરુ મહારાજને યાદ કરીએ. આવો બધા સાથે મળી અને ગુરુજીના ચરણોમાં શ્રદ્ધાંજલિ રૂપે, ભાવ રૂપે એક થોડાક પુષ્પો અર્પણ કરીએ. પહેલા કેવાળ ગુરુ તુમર કેવાળ ગુરુ, ગુરુ ગોવિંદ ગોપાલ મેરે તુમ રખેવાળ. બોલીએ સદગુરુ મહારાજ કી. દેવ મહાદેવથી સહન ન થયું અને એ જ સમયે દેવાધિદેવ મહાદેવ એમને મારવા માટે થઈને દોડ્યા છે. પણ ગુરુ તો ગુરુ હોય છે હંમેશા. એટલે ગુરુ મહારાજે તરત જ દેવાધિદેવ મહાદેવને રોક્યા છે. તરત જ કીધું છે કે મારો શિષ્ય છે એ જ્ઞાનવશ અત્યારે થોડોક એનામાં કઈ ભાવાવેશ આવી ગયો છે, પણ હું આપની પાસે ક્ષમા ચાહું છું કે મહાદેવજી, મારા શિષ્યને તમે કોઈ દોષ ન આપતા. પણ ત્યાં સુધીમાં તો મોડું થઈ ગયું હતું અને મહાદેવજીએ શ્રાપ આપી દીધો હતો કે જાઓ, હજારો વર્ષ સુધી તમે અજગરની યોની પ્રાપ્ત કરશો. પણ જ્યારે ગુરુ મહારાજે ક્ષમા માગી અને ત્યાર પછી એ જ મહાદેવજીએ કીધું કે હા, એ તારી યોની પૂરી કર્યા પછી તું આ જ સ્વરૂપે, એટલે કે કાગડાના સ્વરૂપે તું ખૂબ જ પરમાત્માનું નામ લઈશ. અને એક સમય એવો આવ્યો કે કાગ ભૂસુંડીજીએ આખી રામાયણ વાંચી અને દેવાધિદેવ મહાદેવ એક શ્રોતા બનીને એમની પાસે સાંભળવા પણ આવ્યા છે. તો ક્યારે ગુરુ મહારાજની નિંદા ન કરવી, એમના દોષ ન જોવા. અને આવા સમર્થ જ્યારે સંત પદા મળ્યા હોય, આવા સમર્થ જ્યારે સદગુરુ મહારાજ મળ્યા હોય, તો બાપ જીવનને સાર્થક કરી લેવું જોઈએ. અને છેલ્લે એટલું જ કહીશ કે જે આવે ધાર એ ઉતરે ભવ પાર. ઓમ નમો નારાયણ. જય ગિરનાર.